નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે અને હું છું તમારી સાથે હમ્માદ વોરા. આજે આવ્યા છીએ હિંમતનગરના સ્કોલર એજ્યુકેશન કેમ્પસ ખાતે. અ, અહીંયા તારીખ ત્રણ મે ના રોજ એક મેગા જોબ ફેર એટલે કે ભરતી મેળો યો- યોજાઈ રહ્યો છે અને આ જ સંદર્ભે આપણી સાથે પેનલમાં સ્કોલર એજ્યુકેશન કેમ્પસના ડાયરેક્ટર સાહેબ છે, અ, પ્રોફેસર હિદાયત સર છે. એમની બાજુમાં તમે જોઈ રહ્યા છો આ જે આખું જોબ ફેર છે એના આયોજક એટલે કે Association of Muslim Professionals A M P, એમના ચેપ્ટર સેક્રેટરી જનાબ દાનિશ સાહેબ અને એમની બાજુમાં એમના જે સપોર્ટર છે એ છે આપણે કુકડિયા મેમણ યુથ સર્કલના પ્રમુખ શ્રી અ, મોહસિનભાઈ સાહેબ. આ ત્રણેયને મારે અ, આ આખો જે જોબ ફેર યોજાઈ રહ્યો છે એ વિશે પ્રશ્નો કરીને જાણવું છે કે ખરેખર જોબ ફેર શું છે અને કેટલી કંપનીઝ આમાં ભાગ લઈ રહી છે અને લાભાર્થીઓને એનો શું મહત્વનો અ, લાભ મળવા જઈ રહ્યો છે. શરૂઆત કરીએ આપણે સ્કોલર એજ્યુકેશન કેમ્પસના ડાયરેક્ટર સાહેબથી. અ, સર, જણાવો ને કેમ્પસ અ, શું છે અને કેટલા સમયથી અહીંયા કાર્યરત છે?
સ્કોલર એજ્યુકેશન કેમ્પસ વીરપુર હિંમતનગર છેલ્લા એક દાયકાથી કાર્યરત છે અને સ્કોલર એજ્યુકેશન કેમ્પસનો જે અભિગમ છે, માત્ર શિક્ષણ જ નહીં પણ સર્જન એક નવી પેઢીનું, એ આશય સાથે શરૂઆત કરવામાં આવી હતી.
ઓકે.
અમારા જે ટ્રસ્ટી છે જનાબ ડૉક્ટર બિલાલ શેઠ સાહેબ, અ, ઇમરાનભાઈ કડીવાલા, ઇરફાનભાઈ કડીવાલા, અબ્દુલ કાદરભાઈ સાચોરા તથા અન્ય ટ્રસ્ટીઓ મળીને આ કેમ્પસને એક એવું વટવૃક્ષ બનાવવાનું સપનું જોયેલું છે જે સમાજ માટે, દેશ માટે કંઈક ને કંઈક અર્પણ કરવાની અ, ભાવના સાથે ઊભું થયું છે.
જી.
અને સ્કોલર એજ્યુકેશન કેમ્પસમાં શોર્ટમાં કહી દઉં હું તમને તો કેજીથી માંડીને ટ્વેલ્થ સાયન્સ સુધી અભ્યાસ થઈ રહ્યો છે ઇંગ્લિશ મીડિયમમાં અને અગિયાર બાર સાયન્સ ગુજરાતી મીડિયમ પર અમારે ત્યાં કાર્યરત છે અને ગુજરાતના ખૂણા ખૂણાથી બાળકો પોતાના જ્ઞાનની પ્યાસ બુઝાવવા માટે અહીંયા આવે છે.
જી.
અને આ રોજગાર મેળાનું જે આયોજન કરવાનું જે સૂચન હતું એ અમારી એએમપી ટીમ તેમજ અમારા ટ્રસ્ટીઓ તરફથી અમને ખૂબ જ અ, સહકાર મળ્યો છે કે આપણે આવું કંઈક કામ કરીએ જે દેશને અને સમાજને કંઈક અર્પણ કરી શકીએ.
જી, આપણી સાથે દાનિશભાઈ છે. અ, સાહેબ, એએમપી એટલે કે એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ્સ આજે રોજગાર મેળો કરવા જઈ રહ્યું છે, તો અ, મેળાની શું વિશેષતાઓ છે, કેટલી કંપનીઓ આમાં ભાગ લઈ રહી છે અને સૌથી પહેલા ખાલી શોર્ટમાં જણાવો ને, એએમપી શું છે?
એએમપી એજ્યુકેશનલ અને એમ્પ્લોયમેન્ટ માટે સતત પ્રયત્નશીલ છે.
જી.
દેશનો યુવાન શિક્ષિત બની રોજગારી મેળવે એના માટે હંમેશા તત્પર છે.
બરાબર. આજે રોજગાર મેળો યો- યોજાઈ રહ્યો છે ત્રણ મહિના રોજ અહીંયા સ્કોલરમાં, કેટલી કંપનીઓ આમાં ભાગ લઈ રહી છે અને અ, અ, કેટલી વેકન્સીઝ ટોટલ છે એમાં?
હમ હમ. પચાસથી વધુ કંપની હાજરી આપશે અહીંયા સ્કોલર કેમ્પસની અંદર.
ઓકે.
અને ત્રણ હજારથી વધુ વેકન્સી છે.
ઓકે, મુખ્ય જો કંપનીઓની વાત કરવામાં આવે તો બે ચાર નામ જાણી શકશો કે આ?
રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, હેવમોર છે, આઇનોક્સ છે, વિમલ ક્રોપ કેર છે, ઘણી બધી અન્ય કંપનીઓ છે.
હમ. ઓકે, અને આ જે આખો ભરતી મેળો થઈ રહ્યો છે, આ પાછળનો ઉપદેશ સ્વાભાવિક છે કે આપણે બેરોજગારોને રોજગારી પૂરું પાડવાનો છે. એએમપી ભવિષ્યમાં પણ હિંમતનગરમાં આવા કોઈ પ્રોગ્રામો કરશે?
કરશે.
જી. અ, મોહસિનભાઈ, અ, તમે આખા મેમણ સમાજ વતી આ આખો જે એએમપી નો પ્રોગ્રામ થઈ રહ્યો છે સ્કોલર સાથે મળી અને આપ પણ એમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છો.
Yes yes yes
આપનું જે યુથ સર્કલ છે, આપ યુથ વિંગના પ્રમુખ છો, અ, કઈ રીતે આમાં તમે સહભાગી થઈ રહ્યા છો આખા મેળામાં?
એકચ્યુઅલી આ મેળો દરેક સમુદાય માટેનો આપણે રાખેલો છે.
જી.
દરેક સમુદાય માટે, અ, તમામ ગુજરાતના દરેક સમુદાયમાં હોય એ બધા માટે છે.
હમ. જી.
આનો પર્પઝ એક જ છે કે દરેક સમુદાયમાં જોબ માટેનો, નોકરી માટેનો ખૂબ જ તકલીફ છે.
જી.
ક્યાંય ને ક્યાંય, ક્યાંય ને ક્યાંય કોઈ દસમું પાસ હોય, કોઈ બારમું પાસ હોય, કોઈ ગ્રેજ્યુએશન હોય, જોબ નથી, જોબ નથી, જોબ નથી.
હમ.
તો અમારે એએમપી સાથે એક ટાઈઅપ થયો કે એએમપી કહે કે એએમપી જે એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ છે એ એકસો ત્રણ એકસો ત્રણ મેળા કર્યા, એકસો ત્રણમો આ મેળો છે જોબ ફેરનો, બરાબર.
હમ. હમ. અચ્છા. હમ.
એમાં નોર્થ ગુજરાતની અંદર પહેલો મેળો આ થાય છે.
અચ્છા.
લાસ્ટ ટાઈમ અમદાવાદ પણ એ લોકોએ કર્યો એએમપીએ.
જી. હમ.
તો અમે એમની જોડે વાતચીત કરી ચેપ્ટર હેડ સાથે, હિદાયતભાઈ સ્કોલર છે કેમ્પસવાળા અને ચેપ્ટર સેક્રેટરી છે દાનિશભાઈ, એમની જોડે.
જી જી. હમ. હા.
તો એમને એમને કીધું કે અમે તૈયાર છીએ, તમે પ્રાઇમરી જે બી માર્કેટિંગ અને જે બી જે લેવલે છે એ તમે વર્ક કરો તો અમે કંપનીઓ પણ બોલાવશું, અમારાથી જેટલી બધી કોશિશ છે બધી અમે કરવા તૈયાર છીએ.
હમ. હમ હમ. અચ્છા.
તો અમે પબ્લિકની અંદર ડોર ટુ ડોર પ્લસ જાહેર હોર્ડિંગ્સ અને જાહેર જે બી રોજગાર કચેરી મેળો, રોજગાર કચેરીમાં છે, સ્કૂલ કોલેજની અંદર જ્યાં બી માર્કેટિંગ થાય છે ત્યાં અમે કહીએ છીએ કે ભાઈ, તમારું આ આ જે જોબ ફેર છે એમાં લગભગ પચાસથી વધુ કંપનીઓ આવશે, ત્રણ હજારથી વધુ વેકન્સી ખાલી છે, તો તમે આ એપ્લાય રજીસ્ટ્રેશન કરો અને ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે તમારો દસ બાયોડેટા લઈ અને ફોર્મલ કપડાં પહેરી અને બાયોડેટા લઈને તમે welcome.
હમ. હમ. હમ.
અને ત્યાં ને ત્યાં તમને જોબ માટેનો જે પેકેજ હશે ત્યાં ને ત્યાં તમારું ઇન્ટરવ્યુ થશે અને ત્યાં ને ત્યાં તમારું જોબ માટેનું ઓન the spot કરવામાં આવશે.
હમ. બરાબર. તમે જે જોબના પેકેજની વાત કરી, જાણી શકશો કેટલું પેકેજ છોકરાઓને આપવામાં આવશે અલગ અલગ રીતે?
હમ મેક્સિમમ સાડા નવ લાખનું અમારું પેકેજ છે, સાડા નવ લાખનું મેક્સિમમ પેકેજ છે.
સાડા નવ લાખ. અચ્છા, હા, બરાબર છે. આ સાડા નવ લાખની જે પેકેજની વાત કરી એ કોઈ સ્પેસિફિક એજ્યુકેશન મતલબ જેમ
બીઈ ઇલેક્ટ્રિકલ કરેલો હોય તો એને મેક્સિમમ સાડા નવ લાખનું પેકેજ છે. બીજી વસ્તુ, ખુશીના સમાચાર એક બીજા એક પણ છે કે આ જે કંપનીઓ આવવાની એમાં પચાસથી પંચાવન ટકા કંપનીઓ સાબરકાંઠાની જ છે, હિંમતનગરની છે.
જી. જી.
જેથી આપણા સમુદાયની અંદર, દરેક સમુદાયની વાત કરું છું, દરેક સમુદાયની અંદર એવું હોય કે મારો છોકરો ઘેર રહે, ઘેરથી અપડાઉન કરે, અમદાવાદ બરોડા જવા માટે તૈયાર નથી હોતા, નજીકની વાત કરું છું, તો નજીક એને જોબ મળે તો એ એને ફેમિલીને પણ સેટઅપ કરી શકે.
હમ. બરાબર. બરાબર.
અમદાવાદના હોય તો અમદાવાદની આજુબાજુ એમને પણ લાભ મળી શકે. બીજું, હાઈવે જેને પેકેજ લેવું છે, ખરેખર એને જોબમાં હાઈવે જવું છે, તો એ આગળની કંપનીઓની અંદર અમદાવાદની છે, બરોડાની છે, બોમ્બેની છે, બેંગ્લોરની છે, ત્યાં પણ જઈ શકે છે.
હમ જી, બરાબર છે. અચ્છા, આ જે આખો રોજગાર મેળો છે એમાં અ, કોઈ પણ વ્યક્તિને ભાગ લેવો હોય તો એનો કોઈ ચાર્જ ખરી?
એક પણ રૂપિયો ચાર્જ નથી. ઉપરથી અમે અમારા અહીંયા સ્કોલર કેમ્પસમાં રાખેલું છે, એ આવશે તો પાણી પણ અમે પીવડાવશું, એની બધી વ્યવસ્થા પણ અમે કરશું.
જી.
એને ઓનલી ફોર એપ્લાય કરવાનું છે, બાયોડાટાની દસ કોપી લઈને આવવાનું છે. અહીંયા આવીને એને ચોઈસ કરે કે ભાઈ મારે IT સેક્ટરમાં જવું છે, મારે મેડિકલ ક્ષેત્રમાં જવું છે, માર્કેટિંગમાં જવું છે, એચઆરમાં જવું છે, ઓટોમોબાઈલ્સ કંપનીમાં જવું છે, મેન્યુફેક્ચરમાં જવું છે, લોજિસ્ટિકમાં, જે બીમાં જવું હોય એ ત્યાં કંપનીઓ બધી બેઠેલી જશે.
હમ હમ
ચોઈસ એને કરવાનું છે, બરાબર? કંપની જે બી કંપની કે જે બી બેઠા હશે એ એનું ઇન્ટરવ્યુ લેશે, એને પેકેજ વિશે સમજાવશે કે તમારું આટલું પેકેજ છે, બોલો તમને અનુકૂળ છે, ઓકે, તો ત્યાં ત્યાં ડન થઈ જશે.
હમ જી જી જી. દાનિશભાઈ, આ જે આખો રોજગાર મેળો છે એમાં જો કોઈને અ, પોતાનું નામ લખાવવું હોય અથવા નોંધાવવું હોય તો કઈ રીતે કરી શકશે?
તેની અંદર રજિસ્ટ્રેશન કરવું પડશે.
જી, રજિસ્ટ્રેશન ઓફલાઈન હશે કે ઓનલાઈન હશે?
ઓનલાઈન છે રજિસ્ટ્રેશન.
ઓનલાઈન છે. અચ્છા, કોઈ લિંક કે એવું કોઈ અ, છે એનું?
લિંક છે ને આપણા જોડે.
અચ્છા,
રજિસ્ટ્રેશન કરવા માટેની લિંક છે અને અગર કોઈનું રજિસ્ટ્રેશન બાકી હોય તો પણ એ સ્કોલર કેમ્પસની અંદર આવી જશે, તો એનું અહીંયા બેસીને રજિસ્ટ્રેશન કરી લેશો.
ઓકે. તો આ આખો જે રોજગાર મેળો છે એ તારીખ ત્રણ મેના રોજ યોજાઈ રહ્યો છે. અમે પણ તમને કહીએ છીએ, જો અ, એવું લાગી રહ્યું છે કે નો- રોજગારીની તક નથી મળતી, એક વખત અહીંયા આવો, આ રોજગાર મેળામાં ભાગ લો. અ, જેમ મોહસિનભાઈ જણાવ્યું, જેમ દાનિશભાઈ સાહેબ કહી રહ્યા છે, જેમ હિદાયત સરે કહ્યું કે અ, એક ખૂબ જ અનોખો રોજગાર મેળો એટલા માટે કહી શકાય કારણ કે અહીંયાથી જ તમને લગભગ સાડા નવ લાખ એટલે કે નવ લાખ પચાસ હજાર આસપાસનું પેકેજ મળી રહ્યું છે બી ઇલેક્ટ્રિક વાળા માટે. સાથે બીજી ઘણી બધી વેકેન્સીઝ છે, જેમ કે બીએસસી નર્સિંગ છે, એમબીએ છે, બીકોમ ગ્રેજ્યુએટ છે, ઘણી બધી અલગ અલગ ફેકલ્ટીઝ અહીંયા આવી રહી છે, ઘણી બધી કંપનીઝ આવી રહી છે. જેમ મેં સાહેબે જણાવ્યું કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, બ્લુ ડાર્ટ છે, ઝોમેટો છે, હુન્ડાઈ છે, આવી ઘણી બધી નામચીન કંપનીઓ આવી રહી છે. એટલે વ્યુઅર્સને મારે ખાસ કહેવાનું કે અ, જે એની લિંક છે નોંધાવવા માટેની તમારું નામ, એ પણ આપણે આપણા બાયોમાં મૂકીશું. જો તમે અ, કરવા માંગતા હોય તો એમાંથી તમારું નામ નોંધાવી શકશો. જોડે જોડે એએમપી સ્કોલર એજ્યુકેશન કેમ્પસ અને આ કુકડિયા મેમણ યુથ સર્કલ પણ આનો પ્રચાર કરી રહ્યું છે. તમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સમાં ક્યાંક ને ક્યાંક તમને આ મેસેજ મળ્યો હશે. એટલે દિવસો બહુ ઓછા છે. જો તમને એવું લાગતું હોય કે ખરેખર નોકરીની જરૂર છે તો આ એક સુવર્ણ તક તમારા માટે સાબિત થઈ શકશે. આ વિડીયોમાં આટલું જ છે. ફરી મળીએ છીએ.
ઓપનિંગની જે તારીખ છે અ, તમારી સાહેબ નોંધાવવા માટેની કોઈ તારીખ નામ કે?
ના ના, અનલિમિટેડ છે.
અનલિમિટેડ.
આની અંદર એવું છે કે એકચ્યુઅલી
જી.
આની અંદર એવું છે કે મેક્સિમમ તમે અત્યારે રજીસ્ટ્રેશન કરાવો તો અમને પણ થોડો આઈડિયા આવે કે અ, વ્યવસ્થા કેવી રીતે કરવી, વ્યવસ્થા ખોરવાય નહીં.
હા.
બીજું, સ્પોટમાં આવશે એમને પણ અમે કરશું જ.
અચ્છા.
એવું એવું નથી કે ખાલી પૂરું થઈ ગયું, પણ અમારે વ્યવસ્થા માટે અવ્યવસ્થા ઊભી ના થાય અને જે આપણા મહેમાન આવ્યા છે અને જે આપણા સમુ દરેક સમુદાયના વ્યક્તિઓ આવે છે એ નોંધ લેવાય, સારી એવી નોંધ લેવાય. એના માટે પ્લીઝ રિક્વેસ્ટ છે કે દરેક લોકો રજીસ્ટ્રેશન કરે, દરેક લોકો ભાગ લે, એની ખૂબ રિક્વેસ્ટ છે સાહેબ. Thank You.
G G. તો આ હતી આજની વાત. ફરી મળીએ છીએ એક નવા વિડીયો, એક નવા વિચાર અને એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને અને મારી ટીમને રજા આપો. નમસ્કાર.